અને સદગુરુ એનો કોઈ દી બને ત્યાં સુધી પગે લાગી લેવું. આપણે શું લેવા દેવા છે? હાથ જોડીને નમન કરી લેવા, જે હોય તે એના કર્મ એની પાસે, આપણે શું લેવા દેવા? આપણે તો આપણે ત્યાં આવ્યા છે તો બેહારી દીધા, રોટલો ખવડાવી દીધો, વાત થાય પૂરી. સવારામ બાપાએ લખ્યું છે કે સાધુ સંતની નિંદા કોઈ દી ન કરવી. બળદેવ બાપાએ લખ્યું છે કે સંતનો અપરાધ કોઈ દી ન કરો. મહાપુરુષો અને અપરાધ જેણે જેણે કર્યા એને શું પરિણામ આવ્યું એ જગ જાહેર છે. સંત દેખી નમન કરે, ઝપટ નમાવે શીશ, પછી એક ગુના તો ક્યાં, પછી તારા લાખો ગુના બક્ષી. પગે લાગવા વાંધો શું છે આપણે? એ ગાળ્યું તો નહીં દે ને, નમવા શું વાંધો? મેં બાપુ એટલે મારા ગુરુએ મને શીખવાડેલું, એટલી બધી કથા કરી બાપુ, હું ગમે એ બાવો ભાળું, ગમે એ માતાજી ભાળું, સીધો પગમાં પડું, સીધો. હા, પગે લાગવાની ટેવ. પગે આપણે શું વાંધો, કાંઈક મળે, નમે તો ગમે.
સાધુ ભેખને સંતાપે ને ધીક છે, સાધુ ભેખને સંતાપે ને ધીક છે રે, ધીક પડ્યો એની જનનીને કુખ. સાધુ સાધુ ભેખને સંતાપે ને ધીક છે, સાધુ ભેખને સંતાપે ને ધીક છે.
એને ધિકાર છે. સંતનો અપરાધ ન કરવો, સાધુનો અપરાધ ન કરવો, બ્રાહ્મણનો અપરાધ ન કરવો, કોઈની નિંદા, આમ તો કોઈની નિંદા ન કરાય. આપણે હું કામ સાંભળવું, નકામું અંદર ઉતારવું, ખોટે ખોટું માલપા રાખવાનું હોય એ ન રાખી. પગે લાગવાનું ગમે આપણને, ગમે. દાજ મેં કાલે કીધું, દાજમાં આશીર્વાદ દે ને તરત લાગે. હા, ઈસી મિનિટ દાંત ભીસીને અંકન તારા ભર્યા ભોગે ત્યાં તો ટસાઈ ક્યાં ફૂટી ગયા. હા, હમણાં મુખે બાપા માં છે ને, માએ મારા વારણા લીધા. આ મને કે ઉભો રહો, ઉભો રહો બાપા, તમારી મા એ મારી માં. હા હા, મને પગે આમ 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 ઉભો રહે કે આમ ફર્યો ને મને કે ઉભા રહો બાપુ, મારે આમ ફર્યો. મારી માં વહી ગઈ અને 2 વર્ષ થયા, પણ આમાં મારી માં દેખાય. હું પગે લાગવામાં વાંધો હું આપણે કેટલા રૂડા લાગે, કેટલું આપણે આમ રાજી કેટલા થાય, આપણે રાજી થાય, પગમાં પડી જાય. હા, હું સારું લગાડવા નહીં, મને આનંદ આવે કે આપણે આને અડી જઈએ, આપણે આને આ પરંપરા છે, આમાંથી કાંઈક આપણને મળે, કાંઈક આમાંથી એક તણખલા ભાર જો એક ટીપું આપણને મળી જાય તો મારો ને તમારો ઉદ્ધાર થઈ જાય. એટલે હું નમું છું. એ બધી પરંપરાઓની અંદર કાંઈક પડ્યું છે. જે કુળમાં 12 બીજનો ધણી આવી અને પણોઠી વાળીને પીપળીના પાદરમાં બેઠો હોય એ કુળ કાંઈ થોડું મોડું હોય બાપ, હે ભાઈ. અને પહેલેથી અમારા પ્રજાપતિના ઘરે જ અમારા ઉતારા હોય બાપ, બીજે ક્યાંય ન હોય. હા, સાધુ બ્રાહ્મણ તમારા ઘરે જ ઉતારા રાખતા અને સવારામ બાપાએ કોરા માટલા કોરી તાવડિયું આપતા અને કોરા રામપાતર આપીને પીરસતા. તમે પહેલેથી તમે પ્રજાના બાપ છો, પ્રજાના પિતા છો. અમારા ઉતારા બાપ તમારે ન્યા હોય ન હોય તો ક્યાં હોય? સાધુ બ્રાહ્મણ. અને આ તો મારે તો બ્રાહ્મણનું શરીર ને એમાંય સંન્યાસ લીધેલો, એટલે બે ઘોડા દોડે. હા, પહેલેથી અમે તમારા ઘરે આવી છે. કોઈ પ્રજાપતિનું ઘર ગોતે ભાઈ છે કોઈ પ્રજાપતિનું ઘર? હજી આ વંદરાવનમાંથી ઓલા ટેલિયા આવે છે એ હજી પ્રજાપતિના ઘરે હજી ઉતરે ગામડામાં, ઝાલર વગાડવા નથી આવતા, રાધે રાધે રાધે, એ હજી ને આવે. એટલે અમારે ને તમારે તો નાતો છે જ પહેલેથી, અને આ નાતા ઠાકર નિભાવી રાખે. કાંઈક નાતો હશે તો જ ભેગા થયા હોય ને, એટલે પગે લાગવાનું મન થાય. જે કુળમાં ઠાકર આવ્યો હોય, જે કુળમાં સંત પ્રગટ થયો હોય, જે કુળમાં કોઈ સારો માણસ ઉત્પન્ન થયો હોય, જે કુળમાં કોઈ સુરવીર થયો હોય, જે કુળમાં કોઈ દાતાર થયો હોય, જે કુળની અંદર કોઈ ભક્ત થયો હોય, એ કુળને ધન્યવાદ છે. પછી સંતો એમ કહે છે કે એના કુળમાં પછી ભૂતનો હરજે ભાગીરથી, પછી એના કુળમાં કોઈ ભૂત ન થાય ત્યાં સુધી લખે છે. એના કુળમાં પછી કોઈ અવગત્ય ન જાય. કારણ કે જ્યાં ઠાકર આવ્યો, જ્યાં રામ આવ્યો, જ્યાં કૃષ્ણ આવ્યો, જ્યાં સંત આવ્યા, જ્યાં મહાપુરુષો જે ઘરે આવી ગયા હોય એના કુળમાં પછી કોઈ અવગત્યો ન થાય ત્યાં સુધી લખે છે. એના કુળમાં પછી ભૂતનો હરજે ભાગીરથી. એ પરંપરાને ધન્યવાદ છે.
સંતનો અપરાધ ન કરવો, ગુરુનો દ્રોહ ન કરવો, પાપ લાગે. હરિ રૂઠે તો સંત ચરણમાં જાય, બાકી સંત રૂઠે તેથી ત્રણ લોકમાં એને કોઈ ન હંકરે. ગુરુ જેથી ઘા કરે. રામાયણની અંદર પ્રસંગ છે, ભગવાન રામ અને જાનકીજી બે બેઠા છે ને એમાં ઇન્દ્રનો દીકરો સંજય કાગડાનું રૂપ લઈ અને ભગવાન રામ અને જતી સતી બે બેઠા છે. એમાં ભગવાન રામે વેણી બનાવીને જાનકીજીના વાળની અંદર વેણી નાખી અને ઇન્દ્રનો દીકરો જયંતને વેમ પડ્યો કે આ ભગવાન છે, આવો આ વેણી બનાવીને માથામાં વાળ લાખ, શણગાર સજે, જતી સતી છે, નર નારી છે, જગતની માન બાપ છે. ઇન્દ્રના દીકરાને વેમ પડ્યો, સંશય થયો, એમનેમ તો જવાય નહીં તો ઓળખી જાય, કાગડો બન્યો. બે માણસ શાંતિથી રહેતા હોય ને એના જીવનમાં સંસુપાત કરવા જાય ને એને આ જગતમાં કાગડા કે. હા, જાનકીજી બેઠા, એના પગમાં સાંસ મારી, કોમળ પગ છે માના, જગદંબા છે, એટલે પગમાંથી લોહીની ધાર શરૂ થઈ. કોઈ તે ધરતી ઉપર પગ મૂક્યો નથી, સહનશીલતાની મૂર્તિ છે. આટલું બધું કષ્ટ પડ્યું પણ બોલી નહીં, કાંઈ ન બોલી. ધરતીની દીકરી છે, નકર છે જગતની માં. સીતા એટલે શ્રી, સીતા એટલે જગદંબા. વાલ્મીકી રામાયણની અંદર જાનકીજીના નામ આપ્યા છે, 108 નામ આપ્યા છે જાનકીના. જાનકી એટલે મહાશક્તિ, જાનકી એટલે મહાકાળી, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. વાલ્મીકી રામાયણની અંદર જાનકીના 108 નામ આપ્યા છે. એ શ્રી છે, એ ધરતીની દીકરી છે, સહન કર્યું, જોયું. હા, એની સામે દ્રૌપદી જુઓ, એ માં છે. આ ધરતીમાંથી પ્રગટ થાય ને ઓલી અગ્નિમાંથી પ્રગટ થઈ, ભડકા જ કરે સીધા, ભડકા જ કરે સીધા. હા, જાનકી બોલ્યા નહીં અને દ્રૌપદી મૂંગા નો રહ્યા. એક જ વેણમાં કહી દીધું, આંધળા ને આંધળા હળી ગયું. હા, આખું મહાભારત મંડાણું, બધાને હોમી દીધા.
બાપુ બધી વસ્તુના ભાવ વધ્યા, બાકસનો ભાવ હજી નથી વધ્યો, કારણ કે કોકના જીવનમાં હળગાવાનું કરે ને એની કિંમત ન રહે. બાકસ હજી 1 રૂપિયા મળે છે, કારણ કે એ હળગાવાનું કામ કરે, એના ભાવ ન હોય. કોકના જીવનમાં દિવાળીઓ મૂકવા જાય એની જગતમાં કિંમત ન હોય, એના મૂલ ન થાય. બાકી સંપલાના ભાવ વધ્યા લ્યો, હા, પગરખાના ભાવ વધ્યા, તેલના ભાવ વધ્યા, ખાંડના, બાકસ હજી 1 રૂપિયા મળે છે. રૂપિયો થઈ ગયો ને, કે પહેલા તો 10 કામ મળતું ને પાવલીમાં મળતું ને, હા, આઠાના મળતું, અત્યારે રૂપિયો થઈ ગયો. બસ રૂપિયાથી આગળ ન જાય, કારણ કે એ કામ શું કરે? હળગાવાનું. દિહવાળી બે રીતે મુકાય, એક દિહવાળી મૂકે તો શીતળતા થાય ને એક દિહવાળી મૂકે તો ભડકા થાય. એ હળગાવાનું જ કામ કરે. જાનકીજીના પગમાં ચાંચ મારી, લોહીની ધાર થઈ, ભગવાન રામ જોઈ ગયા એટલે દર્ભની, હું ટૂંકમાં કહું, દર્ભની હળી ઘા કર્યો અને કાગડો બધા લોકમાં ફેર્યો. કોઈએ આશરો ન દીધો, કારણ કે આ તો રામનો દ્રોહી છે, રામનો ગુનો કર્યો. જાનકીજીના પગની અંદર સાંચ મારી, જગમાં જાજાવેર શું રાખો, એની માથે નથી મોહનની મેર, જેને ભાઈ જગમાં જાજાવેર, જગમાં જાજાવેર, એની માથે નથી મોહનની મેર. એક હશે પણ આકરું પડશે, ઢાંકવું કપટનું કામ. એક હશે આકરું પડશે, ઢાંકવું કપટનું કામ. લાખો તારે લડવા પડશે, લાખો સેજ સળતણા સંગ્રામ, માટે ભાઈ છોડ કપટના કામજી.
એ સોડ કપટ તો રાજી રે મારો રામ, જીવડા સોડ કપટ ના, જીવડા સોડ કપટ. જેનો રામ રૂઠે એને બાપ વેરી બની જાય, માં કાળ જેવી લાગે, કોઈ આશરો ન આપે. ઇન્દ્રનો દીકરો પોતાના બાપની પાસે ગયો, દરવાજો બંધ કરી દીધો, એ કે નીકળી જા. સુર નર મુનિજન યહી સબ રીતિ, સ્વાર્થ લાગે કરહી સબ પ્રીતિ. ગરજહી અર્જુન હિજર ભયો, ગરજહી ગોવિંદ ઘેન ચરાયો. એ ગરજહી દ્રૌપદી દાસી ભયો, ગરજહી ભીમ રસોઈ પકાયો. એ ગરજ બડી ઇસ લોગન મેં, અન ગરજ બિના કોઈ આવે ન જાવે. એ કવિ ગંગ કહે સુન શાહે અકબર, ગરજહી બીબી ગુલામ રીજાયો, ગરજહી બીબી ગુલામ રીજાયો. સ્વાર્થ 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 સ્વાર્થ, બધા બધા હવારથના હગા છે દેશી ભાષા. કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક, કાંઈક ને કાંઈક સુવારથ છુપાયેલો છે. નિર્સ્વાર્થ ભાવનું કોઈ પાત્ર હોય તો ઈ છે મારો ને તમારો સદગુરુ. એને કોઈ સ્વાર્થ ન હોય. સંતને અને સદગુરુને કોઈ સ્વાર્થ ન હોય કે આની પાસેથી લઈ લેવું કે આની પાસેથી આમ કરવું, નહીં. નિર્સ્વાર્થ ભાવથી એને તારે છે. બાકી તો બધા હેતુ રે વગરના ન હોય હેત જગમાં, હેતુ રે વગરનો કાંઈક હોય તો જ બધા માલ હે તો મોહબ્બત હે, પૈસા ફેંકો ને તમાશા દેખો. એ તો આ શરીર હારા છે ત્યાં સુધી બધા પ્રેમ કરે. શરીરમાં કાંઈક થયા, આ કોરોના થયું, કોઈ અડતું નહોતું, બધા આઘા કાઢે, અડતા હતા કોઈ? કરોડો રૂપિયા હતા પણ વાહડાથી થાળી અંબાવે, વાહડાથી, હા, લાકડીએથી થાળીઓ અંબાવે. કોરોના એ દેખાડી દીધું તોય આંખ નથી ઉઘડતી આપણી કે આપણું કાંઈ નથી. એલ્યા તોય આપણે હરિભજન કરતા નથી, સંત ચરણમાં જતા નથી, સદગુરુ ચરણમાં જતા નથી, દેવ દર્શને જતા નથી, ધર્મમાં આપણને મન ખૂંચતું નથી. હા, ઇન્દ્રએ દરવાજા બંધ કર્યા અને પછી વિચાર કર્યો કે હવે ક્યાં જાઓ, કોના ચરણમાં જાઓ? મેં પાપ કર્યા છે, મેં ગુના કર્યા છે, હવે કોની પાસે જાઓ? અન નારદજીને જોયા, નારદ આમ હાલ્યા આવતા, હે શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, બોલો
નારાયણ
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
નમો નારાયણ નારાયણ નારાયણ,
નમો નારાયણ નારાયણ નારાયણ,
નમો નારાયણ નારાયણ નારાયણ,
નમો
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ નારાયણ.
આ અષ્ટાક્ષર મંત્ર છે, ભાગવતમાં બતાવે. એક સંતે ડોંગરેજી બાપા કથા કરતા એણે આ દ્રષ્ટાંત આપેલું છે, એ હું તમને કહું. રામાનંદ સ્વામીને, રામાનુજ આચાર્યને કે રામાનંદ સ્વામીને, બેમાંથી એકને આ અષ્ટાક્ષર મંત્ર આપેલો, ઓમ નમો નારાયણ. એના ગુરુએ કીધેલું કે આ મંત્ર કોઈને દેતો નહીં. આ તો સંત હતા. બોલે આ મંત્ર બીજા સાંભળી જાય તો એને ગતિ મળે છે, નામ હરિનું સાંભળી જાય તો એને ગતિ મળે છે, એટલે આ મંત્ર કોઈને દેતો નહીં. અને જો તું દઈશ, કોઈને સંભળાવી દઈશ તો એ તરી જાહે અને તું નરકમાં જાઈશ. રાત્રિએ વિચાર કર્યો, ગુરુ પાસેથી મંત્ર લઈને એટલે મંદિરના શિખર ઉપર ગયા. સવારમાં વહેલા વહેલા શિખર ઉપર જઈને કહી દીધું, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ. ગુરુ જાગ્યા. ગુરુએ કીધું કે આ મંત્ર તે કહી દીધો એટલે તું નરકનો અધિકારી થાય. તારે રામાનંદ સ્વામીએ એમ કીધું કે હું ભલે નરકમાં જાઉં પણ સાંભળે તો બધા હરગમાં જાય. હા, એ શ્રીમન નારાયણ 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 શ્રીમન નારાયણ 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 નર નારાયણ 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 નર નારાયણ નારાયણ નારાયણ. નારદજીને જોયા, ટૂંકમાં જયંતને જોયો, હરિનો અપરાધ કરેલો અને એકદમ નારદજીના પગ પકડ્યા છે. મારો કહેવાનો ભાવાર્થ કે હરિ રૂઠે તો સંત હંકરે અને સંત અને સદગુરુ રૂઠે તો જગતમાં એને કોઈ નો હંકરે.
હરી રૂઠે ગત એક હૈ,
ક્યાં બાત હે.
આજીવ ગુરુ ચરણમાં જાય.
હા હા,
ગુરુ રૂઠે ગત એકે નહીં, ફિર હરી ન હોત સહાય.
કારણ કે હરિ અને ગુરુ બે એક છે. હરિગુરુ સંત. દુર્વાસા ઋષિનો અપરાધ કર્યો અને માતાજીને શ્રાપ મળ્યો છે. બીજા જન્મમાં નેતલદે બને, મૂળ વાત ઈ. અને શ્રાપના હિસાબે માતાજીને પૂછ્યું કે બાપજી મારો ઉદ્ધાર ક્યારે થાય? બોલે પોકરણગઢમાં અજમલના ઘરે રામદેવજી મહારાજ આ દ્વારકાવાળોને પ્રગટ થાય અને તમે ઉમરકોટના સોઢા રાજાને ત્યાં તમે પ્રગટ થાજો, તમને હથેવાળે જે દિવસે પરણવા આવે તે દિવસે તમારી કંચન જેવી કાયા થાય. ગુરુએ શ્રાપ આપ્યો અને પાછું વરદાન આપ્યું. એ જ યદુવંશની અંદર તુંવર નામના રાજા થાય, એના ઉપરથી તુંવર કુળ કહેવાનું. અવતાર રામદેવજી મહારાજનો જુદી જુદી વાતો છે, મત મતાંતરો કોઈએ હજી નક્કી નથી કર્યું. તુંવર કુળમાં અવતાર થયો ચંદ્રવંશમાં, કોઈ કહે છે અગ્નિવંશમાં અવતાર થયો, કોઈ કહે સૂર્યવંશમાં અવતાર થયો, કોઈ કહે નોમના દિવસે પ્રગટ થયા, કોઈ કહે અગિયારસના દિવસે પ્રગટ થયા, કોઈ કહે બીજના દિવસે પ્રગટ થયા, કોઈ કહે પાંચમના દિવસે પ્રગટ થયા. હજી નક્કી નથી, હજી કોઈએ નક્કી નથી કર્યું કે આજ વારને આજ તારીખ Ramapir આવ્યા. મત મતાંતરો છે. 14મી શતાબ્દીમાં 670 વર્ષ થયા Ramapir થયા. એને જુદે જુદે મત મતાંતરો જુદા જુદા લખવાવાળા એ ભજનોની અંદર 18 14 પ્રકારની રામદેવ રામાયણ છે. કેટલી? 14 જણાએ લખેલી. કેશવલાલ સાયલાકરથી માંડી અને મથુરાદાસ સાધુ, ગોકુળદાસ, મથુરદાસ યોગી, આવા અનેક સંતોએ રામદેવજી મહારાજનું ચરિત્ર લખ્યું. એમાં બધી જગ્યાએ મારી પાસે બારે બાર પ્રકારની રામદેવ રામાયણ છે. એમાંથી જોઈને હું બોલું છું. એમાં કોઈ એક તિથિ નથી બાપુ. કોઈએ ભાદરવા મહિનો કીધો, કોઈએ મા મહિનો કીધો, કોઈએ નોમ કીધી, કોઈએ તેરસ કીધી, કોઈએ અગિયારસ કીધી, કોઈએ નોમ કીધી, કોઈએ પૂનમ કીધી, કોઈએ વસંત પંચમી કીધી, કોઈએ બીજ કીધી. પરમાત્માને પ્રગટ થવાની કોઈ તારીખ નક્કી નથી. અને મેં પહેલાંય કહ્યું છે, સંતોની પાસેથી મેં જાણ્યું. મેં કીધું બાપુ આ બધા સંતોને ભેગા થયા હોય, નિજાર પંથ ઉપર હાલવાવાળા, રામદેવજી મહારાજને માનવાવાળા, એ બધાની પાસેથી બેહી અને મેં પૂછ્યું કે બાપુ આનું કારણ શું? રામની તારીખ છે નવમી તિથિ મધુમાસ પુનીતા શુક્લ પક્ષ અભિજીત હરિપ્રીતા. ભગવાન કૃષ્ણની તારીખ છે 24 અવતારો થયા, એમાં બારસના દિવસે વામન પ્રગટ થયા. ભાગવતમાં બધી જ તિથિ આપી છે, વાર આપ્યા છે. તો રામદેવજી મહારાજની તિથિ કેમ નહીં, એનો સમય કેમ નક્કી નથી? તો એ વખતે મને જે આ પંથ ઉપર હાલનારા જે જે મહાપુરુષો છે, જે નિજાર પંથને ઘોળીને પી ગયેલા છે, એવા પુરુષોની પાસેથી મેં સાંભળેલું અને મને કીધું કે પીરાય પ્રગટ.